નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેમદાવાદ તાલુકાના ઘોડાસર ગામે આશાપુરા માતાજીના મંદિરે મારી માતાજીને મારી રાખડીનો શણગાર કાર્યક્રમ યોજાયો. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના ઘોડાસર ગામે આવેલા દેશદેવી શ્રી આશાપુરા માતાજીના મંદિરે રક્ષાબંધનના પવિત્ર તહેવારે સ્થાનિક ભક્તો તેમજ દેશ અને વિદેશથી પણ મંદિર સાથે જોડાયેલા ભક્તો દ્વારા મોકલાવેલ રાખડીનો શણગાર કરવામાં આવ્યો. આજે ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી, તેમજ સંધ્યા આરતીમાં પણ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અહીં અવારનવાર અનેક તહેવારોની ઉજવણી
આપનું?
મારું નામ લક્ષ્મણ ડી ચૌહાણ, આશાપુરા મંદિરના વહીવટી મુખ્ય સંચાલક.
હમ. અચ્છા, તો આ આજરોજ જે કાર્યક્રમ યોજાયો એ નિમિત્તે આપ થોડી માહિતી આપશો?
હા, આશાપુરા માતાજી મંદિર ઘોડાસરના સ્થાનકે વારે તહેવારે વિવિધ પ્રકારના ઉત્સવ પ્રસંગે અનેક પ્રકારના પ્રોગ્રામ થાય છે. વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. કેવળ માતાજીની કૃપા દ્રષ્ટિથી આ બધા પ્રોગ્રામો અહીં સુપર રીતે સારી રીતે સંપન્ન થાય છે. આજરોજ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે, પવિત્ર રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે આપ સર્વે જોઈ રહ્યા છો એ પ્રમાણે માતાજીના ચરણોમાં જે રાખડીઓનો આભૂષણ, એનો જે શણગાર કરવામાં આવેલ છે તે દૂર સુદૂરના ભક્તો દ્વારા તેમજ અત્યારના સ્થાનિક ભક્તો દ્વારા જે રાખડીઓ પ્રદાન કરવામાં આવી છે એનો આબેહૂબ અદ્ભુત શણગાર માતાજીના ચરણોમાં સંપન્ન કરેલ છે. માતાજીની કેવળ કૃપા દ્રષ્ટિથી જ આ પ્રકારના કાર્યક્રમો થાય છે. અત્યારના આશાપુરા યુવક મંડળના જે સ્થાનિક ભક્તો છે એમની ખૂબ જ લાગણી, ભક્તિભાવ, એમની મહેનત પુરુષાર્થ થકી મંદિરે આવા પ્રકારના વિવિધ પ્રકારના પ્રોગ્રામો સંપન્ન થાય છે. એ ખરેખર ઘણી પ્રશંસનીય બાબત છે. માતાજીની કૃપા દ્રષ્ટિ બની રહી છે. દેશ વિદેશના ભક્તો પણ માતાજીના આ સ્થાનકે પોતે ઇન્વોલ્વ છે.